સાબરકાંઠાની હિંમતનગર સિટી સર્વે કચેરીના સિટી મેન્ટેનન્સ સર્વેયર સામે રૂપિયા છેતાલીસ લાખ ત્યાસી હજારની અપ્રમાણસર મિલકત વસાવ્યાનો ગુનો નોંધ્યો. એસીબીએ તેમના લોકરની તપાસ કરતા તેમાંથી રૂપિયા અડતાલીસ લાખ વીસ હજારનો મુદ્દામાલ મળી આવતા ચકચાર. ત્યારે લોકરમાંથી બસો સિત્યોતેર ગ્રામ સોનાના ઘરેણાં, એકસો પાંચ ગ્રામ સોનાના બિસ્કીટ તથા બસો પંચ્યાસી ગ્રામ ચાંદીના ઘરેણાં મળીને કુલ અડતાલીસ લાખ વીસ હજાર બસો પચાસની કિંમતના સોના ચાંદીના ઘરેણાં મળી આવ્યા.
સાબરકાંઠામાં એસીબીનો સપાટો. સિટી સર્વેના નિવૃત્ત કર્મચારીની એકસો પાંચ ટકા પ્રમાણસર મિલકત પકડાઈ, લોકરમાંથી અડતાળીસ લાખનું સોનું મળ્યું. સાબરકાંઠા જિલ્લામાં ભ્રષ્ટાચાર સામે એન્ટી કરપ્શન બ્યુરોએ મોટી કાર્યવાહી કરતા સરકારી બાબુમાં ફફડાટ ફેલાયો છે. મહેસાણા એસીબીએ સાબરકાંઠા જિલ્લાના સિટી સર્વે વિભાગના નિવૃત્ત વર્ગ ત્રણના કર્મચારી સામે અપ્રમાણસર મિલકત સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવક કરતા એકસો પાંચ ટકા વધુ સંપત્તિ હોવાની મહેસાણા એસીબીને મળેલ બાતમી અને ફરિયાદ આધારે સાબરકાંઠા સિટી સર્વે ઓફિસના નિવૃત્ત કર્મચારી નલિનભાઈ છોટાલાલ સોની સામે તપાસ શરૂ કરવામાં આવી. તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી કે નલિનભાઈ તેમની કાયદેસરની આવકની સરખામણી એકસો પાંચ ટકાથી વધુ અપ્રમાણસર મિલકત વસાવી છે. આ મામલે એસીબીએ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ તેર એક મુજબ ગુનો દાખલ કર્યો છે. બેંક લોકરમાંથી સોના ચાંદીનો જથ્થો જપ્ત. તપાસ દરમિયાન અધિકારીઓએ નલિન સોનીને તેમના ધર્મપત્નીના સંયુક્ત નામે રહેલા હિંમતનગર નાગરિક સહકારી બેંકના લોકરની પણ તપાસ કરી. આ લોકરમાંથી એસીબીએ મોટી માત્રામાં કિંમતી દાગીના મળી આવ્યા, જેમાં બસો સિત્યોતેર ગ્રામ સોનાના દાગીના, એકસો પચાસ ગ્રામ સોનાના બિસ્કિટ, બસો પંચ્યાસી ગ્રામ ચાંદીના દાગીના, કુલ મળી લોકરમાંથી અંદાજે રૂપિયા અડતાળીસ લાખ જેટલી માતબર રકમના દાગીના મળી આવતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા. સામાન્ય રીતે જિલ્લા એસીબી કાર્યવાહી કરતી હોય, પરંતુ આ કેસમાં મહેસાણા એસીબી દ્વારા તપાસ અને અટકાયત કરવામાં આવતા જિલ્લાના અન્ય ભ્રષ્ટ અધિકારીઓમાં સોપો પડી ગયો છે. નિવૃત્ત થયા બાદ પણ અપ્રમાણસર મિલકત મામલે થયેલી આ કાર્યવાહીએ સરકારી આલમમાં ખળભળાટ મચાવી દીધો છે.